શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના પૂજનીય સંતોની ઉપસ્થિતિ. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના પાયાથી આરંભીને અયોધ્યા અને રામ જન્મભૂમિ સાથેનો આત્મીય નાતો રહ્યો છે. તેથી પણ આગળ કહીએ તો શ્રી સ્વામિનારાયણ ભગવાનના ગુરુ રામાનંદ સ્વામી પણ અયોધ્યામાં પ્રગટ થયા હતા. તેથી અયોધ્યા અને રામ જન્મભૂમિ તે સંબંધો સંપ્રદાયના પૂર્વકાળથી ચાલુ આવે છે. પૂર્વ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન જ્યારે શ્રી ઘનશ્યામ મહારાજ રૂપે બાળ લીલા કરતા હતા ત્યારે અયોધ્યામાં નિવાસ કરીને તે સમયે શ્રી રામ જન્મભૂમિ, હનુમાન ગઢી વગેરે અસંખ્ય ઐતિહાસિક સ્થળોએ વારંવાર પધારતા હતા અને અનેક સ્વરૂપે દર્શન આપતા હતા. વળી ઐશ્વર્ય પરચા ચમત્કાર પણ બતાવતા હતા. આ પરમ પવિત્ર પ્રસાદીભૂત તીર્થસ્થાનમાં શ્રી મુક્તજીવન સ્વામી બાપા તારીખ બાવીસ માર્ચ ઓગણીસો તોતેરના રોજ પધાર્યા હતા. એ અમૂલ્ય ઘડીએ ભગવાન શ્રી રામ અને શ્રી સ્વામિનારાયણ ભગવાને બાળલીલાનું યશોગાન કર્યું હતું. સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો નેવ્યાસીના રામલીલાનું પૂજન પરમ પૂજ્ય આચાર્ય શ્રી પુરુષોત્તમ દાસ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે મણિનગર ધામે કર્યું હતું. તે સમયે વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓ તથા માનનીય કેકા શાસ્ત્રીજી ઉપસ્થિત રહ્યા હતા. વેદરત્ન શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી પુરુષોત્તમ દાસ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પણ સાત એપ્રિલ બે હજાર પંદરના રોજ અયોધ્યામાં ચાલી રહેલા રામ મંદિરના પથ્થરોના ઘડતર સ્થળે પધાર્યા હતા અને રામ મંદિર જલ્દી નિર્વિઘ્નપણે થઈ જાય તેની સામૂહિક પ્રાર્થના કરી હતી. વળી રામ જન્મભૂમિ બુહટ્ટા રાયગંજમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર તથા સદગુરુ શ્રી રામાનંદ સ્વામીનું પ્રાગટ્ય સ્થાન હનુમાનગઢી વગેરે ઐતિહાસિક સ્થળોએ પધારીને ત્યાંના ઇતિહાસનું સ્મરણ કર્યું હતું અને ભગવાનની લીલાઓનું ગાન કર્યું હતું. કે એસ સુદર્શનજી અને અશોક સિંઘલજી વિશ્વ હિન્દુ પરિષદના પ્રેસિડેન્ટનું ત્રીસ જુલાઈ બે હજાર એકના રોજ ન્યૂજર્સીના શ્રી સ્વામિનારાયણ મંદિરે શ્વેત સાફો પહેરાવીને ખૂબ જ જાજરમાન સન્માન કર્યું હતું. સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી અયોધ્યામાં ચાલી રહેલા રામ મંદિર નિર્માણ પ્રસંગે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન તરફથી જ્ઞાન મહોદધિ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આરએસએસના વડા શ્રી મોહન ભાગવતના વરદ હસ્તે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ માતબર દાન કર્યું હતું. જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પણ છસો ઉપરાંતના સંતો ભક્તોના સંઘને સાથે લઈને તારીખ પાંચ દસ બે હજાર ત્રેવીસના રોજ અયોધ્યા પધાર્યા હતા અને ઉપરોક્ત ઐતિહાસિક સ્થળોએ વિચરણ કર્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદી પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી મહંત સદગુરુ શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામી તથા સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી સહિત શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના દેશ વિદેશના તમામ મંદિર પરિસરને દિવાળીના તહેવારની જેમ જ દીવા તથા લાઇટથી રંગીન રોશની વિવિધ રંગોથી શણગારવામાં આવ્યા હતા. તેમજ મંદિરના પરિસરમાં ભગવાન શ્રી રામની મૂર્તિ પધરાવી આરતી થાળ તેમજ યજ્ઞ યાગાદિથી પૂજન અર્ચન પણ કરવામાં આવ્યું હતું. તેમજ દેશ વિદેશના હરિભક્તોએ પણ દીપ પ્રગટાવી હર્ષોલ્લાસથી શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વધાવ્યો હતો.
આજે રામ મંદિરમાં ગઈકાલે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તથા અનેક બધા મહાનુભાવો સાથે મળીને મૂર્તિની પ્રતિષ્ઠા થઈ, પ્રાણ પ્રતિષ્ઠા થઈ. બુધુએ બહુ વૈદિક વેદોક્ત વિધિ અનુસાર આજે આટલો બધો ધસારો છે પબ્લિકનો, તેનો જોઈને આનંદ થઈ રહ્યો છે. ભારતીય સંસ્કૃતિ આન બાન શાન સદા સતેજ રહે એ સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને સમગ્ર ભારતમાં રામ નામ ગુંજતું કર્યું છે મોદી સાહેબે. અસ્તુ, જય સ્વામિનારાયણ.